નમસ્કાર વિદ્યાર્થીઓ, ચેપ્ટર નંબર 4માં પ્રક્ષેપ ગતિ પછીના થિયરીના લાસ્ટ ટોપિક નિયમિત વર્તુળાકાર ગતિ વિશે ચર્ચા કરીએ. આ જે ટોપિક છે બીજી વખત ચેપ્ટર નંબર 5માં પણ રિપીટ થવાનો છે, પણ અહીંયા એની સમજાવવાની રીત સદિશો વડે છે. તો જોઈએ કે નિયમિત વર્તુળાકાર ગતિ કઈ રીતે થતી હોય છે અને એનો અર્થ શું થાય છે. તો શબ્દશઃ આના દરેક શબ્દનો અર્થ કરીએ. નિયમિત, નિયમિતનો અર્થ આપણે શું કર્યો છે? તો કે આમ જોવા જઈએ ને તો બે શબ્દ ભેગા કરવાના છે, નિયમિત ગતિ અને નિયમિત ગતિ ભેગા થાય એટલે નિયમિત ગતિનો આપણે અર્થ શું કર્યો છે? તો કે નિયમિત ગતિનો આપણે અર્થ કર્યો છે અચળ વેગી ગતિ. પણ હું થોડુંક અહીંયા મોડિફિકેશન કરીશ. વેગની બદલે આપણે શબ્દ વાપરશું ઝડપ. કેવી ગતિ? અચળ ઝડપથી થતી ગતિ. પછી બીજો અર્થઘટન કરવાનો છે વર્તુળાકાર. તો વર્તુળાકાર એટલે શું? તો કે એનો ગતિપથ, એ જે ગતિ કરે એ ગતિપથ કેવો હોવો જોઈએ? વર્તુળ હોવો જોઈએ. વર્તુળાકાર ગતિપથ હોય અને અચળ ઝડપથી ગતિ થતી હોય. તો પ્રશ્ન આવે, સાહેબ અહીંયા તમે વેગની બદલે ઝડપ શબ્દ કેમ ફેરવ્યો? હવે જો વેગ છે એ સદિશ છે, વેગ એ સદિશ રાશિ છે અને કોઈ પણ સદિશ રાશિ હોય એટલે એના બે ગુણધર્મ હોય. કયા કયા? તો કે પેલો ગુણધર્મ એનો દિશા હોય અને બીજું મૂલ્ય હોય. અને જો વેગનું માત્ર મૂલ્ય જ ધ્યાનમાં લઈએ, દિશા ધ્યાનમાં ન લઈએ, તો વેગના મૂલ્યને ઝડપ પણ કહેવામાં આવે છે. માત્ર વેગનું મૂલ્ય લઈ તો વેગના મૂલ્યને શું કહેવાય? ઝડપ. પણ દિશા લઈ તો એ સદિશ બની જાય. એટલે ઝડપ છે એ અદિશ રાશિ છે, એ માત્ર વેગનું મૂલ્ય દર્શાવે. તો આ શબ્દની સમજૂતી, એના ઉપરથી વ્યાખ્યા આપણે લખીએ તો વ્યાખ્યા શું થશે? તો કે અચળ ઝડપથી અને વર્તુળાકાર માર્ગ પર જો ગતિ થતી હોય તો એને નિયમિત વર્તુળાકાર ગતિ કહેવાય. હવે આપણે આ ગતિ સાથે સંકળાયેલી ભૌતિક રાશિઓ, વેગ શું હોય, સ્થાનાંતર શું હોય, પ્રવેગ શું હોય, એ મુદ્દાઓની ચર્ચા કરવી છે. એટલે વ્યાખ્યાનો સેક્શન આપણે અહીંયા જવા દઈએ અને આકૃતિ ઉપરથી આગળ એનાલિસિસ ધ્યાનમાં લઈએ. તો વર્તુળાકાર ગતિપથ એટલે પહેલું કામ આપણે ગતિપથ એનો દોરવાનું કરીએ. આ એનો ગતિપથ છે જે વર્તુળાકાર છે. એ વર્તુળાકાર ગતિપથનું કેન્દ્ર, અને કેન્દ્ર છે એને હું નામ આપું છું ઓ. હવે આ ગતિપથ પર પદાર્થ ગતિ કરે છે, ધારો કે આ રીતે ગતિ કરે છે, તો એમના કોઈ બે બિંદુ હું ધ્યાનમાં લઉં છું. બે બિંદુ તરીકે પેલું બિંદુ અહીંયા ધ્યાનમાં લઉં છું, એને નામ આપું છું પી. અને પી પાસે વેગ કેટલો હોય? તો આપણે બે ત્રણ લેક્ચર પહેલાંના ટોપિકમાં જોયું હતું કે કોઈ પણ બિંદુ પાસે વેગ એટલે કે તત્કાલીન વેગ શોધવો હોય તો એની દિશા જોતી હોય તો ત્યાં સ્પર્શક દોરવો. એટલે અહીંયા આપણે સ્પર્શક દોરીએ એટલે આપણને અહીંયા દિશા મળી જશે. આ પી પછીનું બીજું બિંદુ આપણે લઈએ છીએ પી ડેસ્ક. ચાલો, બંને પાસે આપણે વેગની દિશા નક્કી કરવી છે. પી પાસે આ તરફ થશે અને એ જે વેગની દિશા છે એને આપણે નામ આપી દઈએ વી, અને પી ડેશ પાસે આ તરફ થશે, એને નામ આપીએ વી ડેશ. હવે આ બંને વેગની દિશા આપણે મેળવી. હવે જુઓ, આપણે વેગનો ફેરફાર શોધવો છે. ચાલો, આ જે બે સદિશો છે એને ધ્યાનમાં લેશું, પછીની વાત કરીએ તો અહીંયા મેં આ સદિશ છે એવો જ સદિશ અહીંયા દોર્યો અને આ સદિશનું નામ શું આપ્યું હતું એ જ અહીંયા આપું, વી. અહીંયાથી આ સેમ સદિશ અહીંયા દોરું છું. સેમ સદિશ અહીંયા દોર્યો, એ જ દિશામાં દોર્યો, એને નામ આપ્યું વી ડેસ્ક. હવે ધ્યાનથી આખી ઘટના સમજવાની છે. વેગનો ફેરફાર એટલે અંતિમ માઇનસ પ્રારંભિક. અંતિમ પી ડેસ્ક છે, પ્રારંભિક પી છે. અંતિમ પી ડેશ તો એના પાસેનો વેગ કેટલો? વી ડેસ્ક. વી ડેસ્ક, પ્રારંભિક વી માઇનસ વી, આ ડેલ્ટા વી, બરાબર? તો અંતિમ માઇનસ પ્રારંભિક એટલે સદિશની દિશા ક્યાં થાય? તો કે પ્રારંભિકથી ચાલી કરો, વી પ્રારંભિક છે અને વી ડેશ અંતિમ છે, આની દિશા થઈ. અને આ કયો સદિશ થયો? ડેલ્ટા વી. આ આપણે વેગનો ફેરફાર મેળવ્યો. હવે આપણે સ્થાનનો ફેરફાર મેળવવો છે. સ્થાનનો ફેરફાર મેળવવા માટે અહીંયા સ્થાન દર્શાવવાના છે. ચાલો, બિંદુ પી માટે અને બિંદુ પી ડેશ માટે. આ પી ડેશનું સ્થાન દર્શાવ્યું અને એને હું નામ આપું છું આર ડેસ્ક. પછી પીનું સ્થાન દર્શાવું, એને હું નામ આપું છું આર. હવે આર ડેસ્ક અને આર એને પણ આ જ રીતે ગોઠવવા છે, એટલે ધ્યાનથી જોવો આર ડેસ્ક અને આરને આપણે કઈ રીતે ત્યાં દોરીએ છીએ.
ચાલો, ત્યાં ગયા. હવે આ જે છે એને હું આ રીતે ફેરવું છું, ધ્યાનથી જોજો, આ રીતે ફેરવું છું. આ રીતે ફેરવું ને એટલે જો ઉપર કોણ છે? Are dash છે અને આર છે. હવે હું આને આ રીતે ફેરવું તો ડાબી બાજુ કોણ આવશે? Are dash. અને જમણી બાજુ કોણ આવશે? આર. ફેરવીએ અને દોરીએ તો, ફેરવીએ અને દોરીએ તો ડાબી બાજુ આવશે are dash અને આ તરફ આવશે આર. બરાબર છે? ચાલો, એ પણ શું થયું? તો કે આર છે એ બિંદુ પી પાસેનો સ્થાન સદિશ છે, એટલે પ્રારંભિક છે. આર પ્રારંભિક અને are dash અંતિમ. અહીંથી અહીંયા આપણે સદિશ દોરીએ તો એ સ્થાનનો ફેરફાર મળ્યો. કેટલો? Delta R. એટલે અહીંયા જો આપણે સમીકરણ સ્વરૂપે લખવું હોય તો અહીંયા આવું લખી શકીએ કે delta R is equal to અંતિમ માઇનસ પ્રારંભિક. હવે થોડુંક આગળ એનાલિસિસ ઉપર આવીએ. આ બંને વચ્ચે કંઈક ખૂણો બને છે, એ ખૂણાને હું કહું ડેલ્ટા થીટા. કેટલો ધાર્યો? Delta theta. હવે ધ્યાનથી સમજજો, જો પરફેક્ટલી જોવાની વાત છે. અહીંયા આ સ્થિતિ છે, બરાબર? ચાલો, આ ગતિ કરીને ક્યાં ગયું? અહીંયા ગયું. ફરીથી આ ગતિ કરીને ક્યાં ગયું? અહીંયા ગયું. તો અંગૂઠો જોજો, અંગૂઠાની પેલી સ્થિતિ અને અંગૂઠાની બીજી સ્થિતિ, એના વચ્ચે કેટલો ખૂણો? Delta theta. તો અંગૂઠો ને આંગળી તો એક જ સરખી ચાલે છે, તો આંગળીની પેલી સ્થિતિ અને આંગળીની બીજી સ્થિતિ, એના વચ્ચેનો ખૂણો સરખો જ થાય, બે સાથે જ ચાલ્યા છે. એટલે અહીંયા આપણે આવું લખી શકીએ કે અહીંયા ખૂણો છે એ ડેલ્ટા થીટા છે, તો અહીંયા ખૂણો છે એ ડેલ્ટા થીટા છે. Is it clear? ચાલો, આપણે બંને આકૃતિને અલગ પાડી. હવે એના પછીના સ્ટેપમાં આ સદિશો છે એના મૂલ્યમાં આગળ વધીએ. શું કીધું છે? અચળ ઝડપ. અચળ ઝડપ, કોઈ પણ બિંદુએ વેગની દિશા જુદી જુદી હોઈ શકે, પણ મૂલ્ય તો કેવા હોય? સરખા જ હોય. અચળ ઝડપ, અચળ ઝડપ હોય એટલા માટે હું અહીંયા લખી શકીશ કે વેગનું મૂલ્ય, વીનું મૂલ્ય અને વી ડેશનું મૂલ્ય સમાન થશે. વી અને વી ડેશ કેવા થશે? સમાન થશે, કારણ કે મૂલ્ય અચળ છે. અને એના કારણે આના બરાબર માત્ર મૂલ્ય તરીકે શું લેવાનું? તો કે વી લઈ લઈએ. માત્ર મૂલ્ય તરીકે શું લઈએ? વી. પછી આ પણ વર્તુળની ત્રિજ્યા છે, are dash કે વર્તુળની ત્રિજ્યા છે, બેયની દિશા અલગ અલગ છે, પણ ત્રિજ્યાના મૂલ્યો તો સરખા જ થશે, સરખા જ થશે. એટલે એ બાબતે અહીંયા લખીએ કે આર is equal to R dash is equal to R. એના માટે કોમન સંજ્ઞા જ લઈ લઈએ. હવે ધ્યાનથી જો, આ બે ત્રિકોણમાં હું ફેરફાર કરું છું અને ત્રિકોણના ફેરફાર એટલે આ પાર્ટ છે એમાં હવે નીચેનો ભાગ કાઢી અને સાદુરૂપ આગળ લખીએ છીએ, એટલે જરૂર જણાય તો પહેલાં લખી નાખો. ચાલો, વી ડેશ આના મૂલ્ય તરીકે હું શું લખી શકું? વી. આના મૂલ્ય તરીકે શું લખી શકું? વી. ચાલો, આ બે બાજુ સરખી. આનો અર્થ શું થયો? જો આ ત્રિકોણ નીચે દોરું તો આ ત્રિકોણ માટે મારે અહીંયા દોરવાનો થાય તો આ વેગનો ત્રિકોણ છે, બરાબર છે? આની કિંમતે વી, આની કિંમતે વી અને ખૂણો ડેલ્ટા થીટા. એવું સ્થાન સદિશ માટે દોરું તો સ્થાન સદિશ માટે એવું જ થશે. આની કિંમતે આર, આર અને આર ડેશની કિંમત મૂલ્ય તરીકે આર. હવે તમે દિશા ભૂલી જાઓ, માત્ર આને ત્રિકોણ તરીકે લ્યો તો શું થશે એની વાત કરવાની છે. અને આ છે એને ડેલ્ટા આર કીધું, આ છે એને ડેલ્ટા વી કીધું અને આ છે એને ડેલ્ટા થીટા. હવે જો ત્રિકોણની બે બાજુ સમાન અને એમની વચ્ચેનો ખૂણો ડેલ્ટા થીટા. અહીંયા પણ ત્રિકોણની બે બાજુ સમાન, એમની વચ્ચેનો ખૂણો ડેલ્ટા થીટા. તો આ બે ત્રિકોણ માટે આપણે અહીંયા સમરૂપતા વ્યાખ્યાયિત કરીએ. ડેલ્ટા થીટા બેઝિક સૂત્ર છે, એને આગળ ધરીએ, ચાપના છેદમાં ત્રિજ્યા. હવે જોજો, ચાપના છેદમાં ત્રિજ્યા, ધ્યાનથી જોજો. ચાલો, અહીંયા આ ત્રિકોણ માટે ચાપ એટલે સામેની બાજુ અને એની કિંમત કેટલી છે? ડેલ્ટા વી. ત્રિજ્યા, ત્રિજ્યા તરીકે આ બેમાંથી કોઈ પણ લ્યો, બેની કિંમત સરખી જ છે, અપોન વી. બીજા ત્રિકોણ માટે ડેલ્ટા થીટા ચાપ તરીકે કોણ આવશે? Delta R. ત્રિજ્યા તરીકે આ બાજુ લ્યો કે આ બાજુ, બે સરખી જ છે, અપોન આર. તો અહીંયા સમીકરણ આપણને મળ્યું delta V upon V is equal to delta R upon R. હવે આ સમીકરણને આપણે આગળ સાદુરૂપમાં લઈ જઈએ. ચાલો, નેક્સ્ટ પોઈન્ટમાં સાદુરૂપમાં લઈ જઈએ. તો હવે જુઓ, તો નેક્સ્ટ પોઈન્ટમાં સાદુરૂપમાં આપણે લઈ જઈએ, સાદુરૂપમાં લઈ જઈએ તો Delta V upon V is equal to delta R upon R. હવે આને થોડું મોડિફાઈ આપણે કરવાનું છે. મોડિફાઈમાં હું શું કરું છું? તો કે ડેલ્ટા વીને કર્તા બનાવું છું, is equal to delta R ના છેદમાં આર. આ વીને હું ઉપર લઈ જાઉં છું, વી. ત્રીજા સ્ટેપમાં આ જ સમીકરણમાં નાનકડો ફેરફાર એ કરું છું કે અહીંયા બંને બાજુ હું ડેલ્ટા ટી વડે ભાગી નાખું છું. ડેલ્ટા ટી વડે ભાગી નાખ્યું તો ડેલ્ટા ટી વડે ભાગી નાખું તો ડેલ્ટા વીના છેદમાં ડેલ્ટા ટી શું થાય? સરેરાશ વેગ થાય, સરેરાશ પ્રવેગ. ડેલ્ટા વીના છેદમાં ડેલ્ટા ટી સરેરાશ પ્રવેગ is equal to વીના છેદમાં આર અને ડેલ્ટા આરના છેદમાં ડેલ્ટા ટી એટલે સરેરાશ વેગ. ચાલો, હવે તો કે હજી નેક્સ્ટ સાદુરૂપ ઉપર આવીએ. નેક્સ્ટ સાદુરૂપ માટે આપણે આને ધ્યાનમાં લઈએ. આ જ મુદ્દાને હું આગળ લઈ જાઉં છું. ડેલ્ટા વીના છેદમાં delta T is equal to V upon R, delta આરના છેદમાં ડેલ્ટા ટી. આને શું વધારાનું લાગુ પાડું છું? તો કે બંને બાજુ એવું લાગુ પાડું છું કે સમયગાળો શૂન્યવત રીતે નાનો છે, limit delta t tends to 0. અને અહીંયા પણ લખું છું limit delta t tends to 0. હવે limit delta t tends to 0 લખ્યું એટલે આ શું થઈ જશે? તો કે આ સમીકરણ થઈ જશે dv by dt is equal to v by r dr by dt. dv by dt એટલે પ્રવેગ, v by R અને dr by dt એટલે વેગ. A is equal to v square upon r. આ જે છે એ આપણને પ્રવેગનું સમીકરણ મળ્યું. પ્રવેગનું સમીકરણ શું મળ્યું? A is equal to v square upon r. હવે આ પ્રવેગના અર્થઘટન ઉપર જવું છે. આ પ્રવેગના અર્થઘટન ઉપર જવા માટે આપણે ફરી પાછી આગળની જે આકૃતિ હતી એના ઉપર જશું અને સાદુરૂપ મેળવીશું. તો જોઈએ, હવે અહીંયા ધ્યાનથી જો, હું અહીંયા એક લાઈન દોરું છું. આ લાઈન છે. વેગના સદિશને આપણે ગોઠવ્યો તો આ જે સ્થાન પ્રમાણે એ પ્રમાણે આ વેગનો સદિશ છે. આ કોનો સદિશ છે? ડેલ્ટા વીનો છે. ચાલો, હવે ધ્યાનથી જોજો હું શું સમજાવવા માંગુ છું. આ બિંદુ પાસે વેગનો સદિશ ક્યાં થાય? આ બિંદુ પાસે.
આ બિંદુ પાસે વેગનો સદિશ આ રીતે થયો. હવે હું એને આકૃતિ એકબીજા ઉપર ઓવરલે ન થઈ જાય એટલે અહીંયા જુદો દોરું છું. આ વેગનો સદિશ થયો કયા બિંદુ પાસે? તો કે આ બિંદુ પાસે. અને ત્યાં ડેલ્ટા વીના સદિશની દિશા આ તરફ થઈ ને, એટલે હું અહીંયા દોરું છું. આ કોની દિશા થઈ? ડેલ્ટા વીની. ચાલો, આપણે જે પ્રવેગ મેળવ્યો એ પ્રવેગ A is equal to V square upon R. વેગની દિશા આ તરફ છે, આ ડેલ્ટા વીની દિશા છે. તો ડેલ્ટા વીની દિશા એટલે શું? તો કે મૂળભૂત પ્રવેગનું સૂત્ર શું? A is equal to delta વીના છેદમાં ડેલ્ટા ટી. અર્થાંત જે દિશા ડેલ્ટા વીની હોય એની જ હોય. અર્થાંત આ જે દિશા છે એ કોની છે? એની દિશા થઈ. અને એની દિશા થઈ એટલે અહીંયા આપણે બીજું પરિણામ શું લખી શકીએ? જે કોઈ પણ બિંદુ પાસે તમે શોધશો ને તો પ્રવેગ અને વેગ એ બિંદુ પાસે એકબીજાને લંબ હશે. હવે બે ત્રણ લેક્ચર અગાઉના ટોપિકમાં જાઉં તો આ બે એકબીજાને લંબ હોય એવી સ્થિતિ કઈ હતી? તો કે જો યાદ આવે તો આપણે એવું કીધું હતું કે આવી સ્થિતિ તો જ મળે જો વેગની માત્ર દિશા બદલે, અર્થાત મૂલ્ય બદલવું જોઈએ નહીં. તો વ્યાખ્યામાં આપણે શું કીધું? અચળ ઝડપ, ઝડપ એટલે વેગનું મૂલ્ય, મૂલ્ય અચળ છે, માત્ર જો દિશા અહીંયા આ તરફ છે, અહીંયા આ તરફ હોય, અહીંયા આ તરફ હોય, એટલે કોઈ એક નિશ્ચિત બિંદુ પાસે તમે વેગની દિશા માપો ને એ જ દિશા માટે પ્રવેગની દિશા માપો તો બે કેવી હશે? એકબીજાને લંબ હશે. તો આ પ્રવેગની દિશા થઈ. હવે આ જે વર્તુળાકાર ગતિપથ છે એ પણ હું દોરું છું, એટલે એના પરથી આપણે નેક્સ્ટ પરિણામ ઉપર આવવું છે. શું નેક્સ્ટ પરિણામ ઉપર આપણે આવવા માગીએ છીએ? તો કે હું વર્તુળાકાર ગતિપથ દોરું તો આ રીતનો આપણો વર્તુળાકાર ગતિપથ છે, આના એનું કેન્દ્ર છે. આ પ્રવેગ એટલે શું થઈ ગયું? તો કે આમ જોવા જાવ તો આટલો એરો એટલે ત્રિજ્યા થશે ને, પણ ત્રિજ્યા તરીકે દિશા ક્યાં આવે છે? કેન્દ્ર તરફ. આની પ્રવેગ છે એની દિશાની વાત કરીએ તો આ પ્રવેગની દિશા ક્યાં છે? તો કે પેલો મુદ્દો એ લખી શકીએ કે ત્રિજ્યા ઉપર છે, ત્રિજ્યા પર છે. બીજું કેન્દ્ર તરફ છે, એટલે ત્રિજ્યા પર અને કેન્દ્ર તરફ. ત્રિજ્યા પર છે અને કેન્દ્ર તરફ છે, માટે પ્રવેગ એ છે એની પાછળ સી લાગશે. સી શું કામ? તો કે આ પ્રવેગને નામ અપાય ત્રિજ્યા પર કેન્દ્ર તરફ, ત્રિજ્યા પર કેન્દ્ર તરફ. ત્રિજ્યા પર હોય એટલે એને ત્રિજ્યાવર્તી કહેવાય.
કેન્દ્ર તરફ હોય, કેન્દ્ર તરફ તો કેન્દ્રગામી પણ કહેવાય, કેન્દ્રગામી પ્રવેગ. તો સી શાના માટે લાગ્યો? કેન્દ્રગામી છે એને ઇંગ્લિશમાં કહેવાય સેન્ટ્રી, ક્યારેક પીટલ બોલે છે ને ક્યારેક પેટલ બોલે છે, સેન્ટ્રીપીટલ અથવા સેન્ટ્રીપેટલ. જો આ સદિશ બહાર જતી દિશામાં હોય ને તો એને બોલાય કેન્દ્ર ત્યાગી, કેન્દ્રને છોડતો હોય. આ કેન્દ્રગામી, કેન્દ્ર તરફ ગમન કરતો. તો આ પ્રવેગ છે એ કયો છે? કેન્દ્રગામી પ્રવેગ. AC is equal to V square upon R. ત્રિજ્યાવર્તી કહેવાય, પણ ત્રિજ્યાવર્તીમાં બે શક્યતા આવે, અંદર જતો ને બહાર જતો. એટલે બેટર નામ શું? તો કે કેન્દ્રગામી, એને ઇંગ્લિશમાં કહેવાય સેન્ટ્રીપિટલ, સેન્ટ્રીપિટલનો સી. કેન્દ્રગામી સેન્ટ્રીમીટર પ્રવેગ AC is equal A upon V square upon R. હવે ઝડપ છે એ અચળ, એટલે વી અચળ હોય, ગતિમાર્ગની ત્રિજ્યા છે એ પણ અચળ હોય, અર્થાત કેન્દ્રગામી પ્રવેગ પણ અચળ હોય. તો કેન્દ્રગામી પ્રવેગ અચળ હોય, એની દિશા શું? તો કે એસી, અહીંયા લખીએ મૂલ્ય એસી, એનું મૂલ્ય કેવું હોય? અચળ. દિશાની વાત કરીએ તો હાલો, આ બિંદુ એ આ તરફ છે. હવે ધારો કે તમે આ બિંદુએ શોધો તો પ્રવેગની દિશા અહીંયા આ તરફ થશે, અહીંયા શોધો તો આ તરફ થશે, અહીંયા શોધો તો આ તરફ થશે, અહીંયા શોધો તો આ તરફ થશે. દિશા સરખી કહેવાય? ન કહેવાય. દિશા છે એ અચળ નથી, એનું મૂલ્ય અચળ છે પણ દિશા અચળ નથી. એટલે જ્યારે જ્યારે આપણે કેન્દ્રગામી પ્રવેગનો ઉપયોગ આવે છે ને ત્યારે મૂલ્ય જ લઈએ છીએ, અહીંયા એ સી જ લખીએ છીએ, એટલે પાછળ આપણે લખી નાખશું સી. કેન્દ્રગામી પ્રવેગનું મૂલ્ય અચળ પણ દિશા બદલે. પણ દિશામાં ઇફેક્ટ છે કે જો તમે અહીંયા લો, અહીંયા લો, અહીંયા લો, અહીંયા લો, અહીંયા લો, બધી વખતે એ કેન્દ્ર તરફ જ આવશે. એટલે કેન્દ્રગામી શબ્દ છે ને એ બધા કેસમાં સાચો પડે, કેન્દ્ર તરફ ગમન કરતી દિશા. તમે કયું બિંદુ લો છો એના પ્રમાણે બદલે, પણ જાય તો એ કેન્દ્રમાં જ, કેન્દ્રગામી પ્રવેગ. તો અહીંયા આપણા માટે નિયમિત વર્તુળાકાર ગતિનો મુદ્દો અહીંયા પૂરો થયો. હવે નેક્સ્ટ આપણે એક નાનકડા પોઈન્ટની વાત કરવાની છે. અહીંયા જે આપણે છેલ્લો ટેક્સ્ટબુકનો પાર્ટ છે એ ચેપ્ટર નંબર 7 પર આધારિત છે, પણ છતાં એવું ન લાગે કે અત્યારે કેમ સ્કીપ કરવામાં આવે છે, એટલા માટે હું ટોપિક કરાવી દઉં છું, પણ એ સેક્શન ન સમજાય તો ચિંતા કરવાની નથી. એટલે આકૃતિ દોરી અને આપણે જે સમજીએ એટલા પાર્ટને આપણે ફરીથી ટેલી કરી લઈએ તો આ એનો વર્તુળાકાર ગતિપથ છે, આ એની ત્રિજ્યા છે. કેન્દ્રગામી પ્રવેગ તરીકે શું મળ્યું? તો કે કેન્દ્રગામી પ્રવેગ તરીકે AC is equal to V square upon R મળ્યું, જ્યાં વી એટલે કે ઝડપ પણ અચળ છે અને આર એ પણ અચળ છે. અને વીને આપણે ઝડપ કહીએ છીએ અને આર આપણા માટે ત્રિજ્યા થાય. હવે ચેપ્ટર નંબર 7ના પોઈન્ટ પ્રમાણે આપણે થોડું આનું અર્થઘટન લઈએ. આ પોઈન્ટ ચેપ્ટર નંબર 7 સાથે સંકલિત છે, એટલે કદાચ અમુક બાબતો એવી છે કે અત્યારે આપણને ખબર ના પડે. ચાલો, ઝડપનું સૂત્ર. ઝડપ એટલે શું? તો કે પથ લંબાઈ છેદમાં સમયગાળો. ઝડપ એટલે પથ લંબાઈ છેદમાં સમયગાળો. હવે જો અહીંયા કણ ધારો કે અહીંથી ગતિ ચાલુ કરે છે અને અહીંયા ગતિ કરી અને ફરી પાછો અહીંયા પહોંચે છે, એટલે એક પરિભ્રમણ પૂરું કર્યું કહેવાય. તો પરિભ્રમણ જો એક પૂરું કરે તો પથ લંબાઈ એટલે કે અંતર કેટલું કાપે? તો કે એની વાત કરીએ તો જો આની ત્રિજ્યા આર હોય તો વર્તુળના પરિઘ જેટલું અંતર કાપે, અને વર્તુળનો પરિઘ એટલે કેટલી લખાય? 2 પાઈ આર, જ્યાં આર એટલે ત્રિજ્યા. અને એક વખત પરિભ્રમણ પૂરું કરવા માટે જે સમય લાગે એ સમયગાળો, આમ તો સમયગાળાની સંજ્ઞા સ્મોલ ટી છે, પણ આપણે ચેપ્ટર નંબર 13માં આ વ્યાખ્યા આવશે, કદાચ તમારે 9મા અથવા 10મા ધોરણમાં આવી ગઈ હોય કે એક વખત ગતિ પૂર્ણ કરતા જે સમયગાળો લાગે એના માટે આપણે કેપિટલ ટી એટલે કે આવર્તકાળ આવી ભૌતિક રાશિની સંજ્ઞા પણ વાપરી શકીએ. ઉપરથી જાય તો ચિંતા કરવાની જરૂર નથી, આ ચેપ્ટર 7નું છે, આ ચેપ્ટર 13 અને 14નું છે. તો હવે આમાં કિંમત મૂકીએ તો V is equal to શું થાય? તો કે અંતર અથવા પથ લંબાઈ કેટલું મળ્યું? 2 પાઈ આર, અને આવર્તકાળ કેટલો મળ્યો? ટી. એટલે આપણે આ એક સમીકરણ વેગનું બનાવ્યું. હવે બીજું સમીકરણ આને લગતું જ આપણે મેળવવાનું છે. બીજું જે સમીકરણ છે એ છે કોણીય ઝડપ. કોણીય ઝડપ સમીકરણ તો આ જ થાય, છેદમાં સમયગાળો આવે, પણ અહીંયા પથ લંબાઈ અથવા અંતર લેતા હતા ને એની બદલે તમને સમજાય ને એટલે હું અહીંયા શબ્દ લખું છું કોણ લેવાનો. કોણીય ઝડપ હોય તો અંશમાં કોણ, આખું નામ છે કોણીય સ્થાનાંતર, પણ હું લખું છું કોણ, સમજાય એટલા માટે. ચાલો હવે તો કે પરિભ્રમણ તો એક જ કરવાનું છે, પરિભ્રમણ એક જ કરવાનું છે. તો કોણ કેટલો? અહીંથી ચાલુ કરી અને ફરી પાછું અહીંયા આવે એટલે આખો એક આટો પૂરો કરે તો કોણ કેટલો થાય? તો કે ડિગ્રીમાં લખી તો 360 ડિગ્રી અને રેડિયનમાં લખી તો 2 પાઈ રેડિયન. સમય ગાળો એ તો કેપિટલ ટી જ થવાનો છે. ચાલો કિંમત મૂકીએ. કોણીય ઝડપ છે એના માટે સંજ્ઞા થાય ઓમેગા. ડબલ્યુ પણ અલગ રીતે લખેલો છે, ઓમેગા. કોણ કેટલો? 2 પાઈ. સમય કેટલો? Capital T. આ થઈ ગઈ કોણીય ઝડપ. આ રેખીય ઝડપ, આ કોણીય ઝડપ. હવે આ બેને એકબીજામાં આપણે મિક્સ કરવાની છે. મિક્સ કરીએ તો ધ્યાનથી જુઓ, 2 પાઈ અપોન ટી, એની બદલે શું લખી શકાય? ઓમેગા. તો એ સાદુરૂપ અહીંયા આપીએ તો આ શું થશે? તો કે આટલાની બદલે ઓમેગા લખીએ તો વી is equal to આટલાની બદલે ઓમેગા અને બાકી શું રહ્યું? આર. તો બે વચ્ચેનો સંબંધ મળે V is equal to R omega. આ ચેપ્ટર નંબર 7 છે, આ ચેપ્ટર નંબર 14 અને 13 છે. એટલે અહીંથી પાછળનો સેક્શન ન સમજાય તો ચિંતા ન કરવી. આના સંદર્ભે એક દાખલો પણ છે, પણ એ ન આવડે તોય ચિંતા ન કરવી, કારણ કે આપણે ડિટેલમાં સાબિતી સાથે ચેપ્ટર નંબર 7માં સમજવાનું આવવાનું જ છે, પણ સાથે હતું એટલે મેં અહીંયા કરાવડાવી દીધું છે. તો આ કેન્દ્રગામી પ્રવેગ, એના માટે ઝડપ, કોણીય ઝડપ, રેખીય ઝડપ અને કોણીય ઝડપ વચ્ચેનો સંબંધ. તો અહીંયા નિયમિત વર્તુળાકાર ગતિ પૂર્ણ થઈ. નિયમિત વર્તુળાકાર ગતિના અગત્યના મુદ્દા શું? તો કે પેલું કેન્દ્રગામી પ્રવેગ વી સ્ક્વેર અપોન આર થાય, એની દિશા કેન્દ્ર તરફ ગમન કરતી હોય અને વી તરીકે એટલે કે વેગની વાત કરીએ તો વેગનું મૂલ્ય, જેને આપણે ઝડપ કહીએ છીએ, એ વેગનું મૂલ્ય એટલે ઝડપ અચળ છે, પણ વેગની દિશા બદલતી હોય છે, એને કારણે પ્રવેગ ઉદ્ભવે છે. અને માત્ર વેગની દિશા બદલે અને પ્રવેગ ઉદ્ભવે તો પ્રવેગ અને દિશા બે એકબીજાને લંબ હોય છે. તો અહીંયા નિયમિત વર્તુળમય ગતિ માટેની ચર્ચા પૂર્ણ થઈ. Thank you.